રજા પડે, પણ મુળજીભાઈ મારે ત્યાં એક મહિનો દસ દાડામાં એકેય રજા પડી નથી. અને છતાં તમારા બધાના આશીર્વાદ છે, પ્રેમ છે, લાગણી છે, એટલે રાત દાડો ખેંચીને આ આખા જિલ્લાની અંદર માહોલ ઉભો કર્યો છે. આમે તમામ પ્રકારની સગવડો છે, સંસાધનો છે. આમે બેંક છે, ડેરી છે, પોલીસ છે, પૈસા છે, સમાજ એનો સુખી લડવા વાળો છે. આપણે તો કાંકરે કાંકરે પાળ બધાને ટેપે ટેપે સરોવર ભરાય. પણ મારે અભિનંદન આપવા છે સમગ્ર બનાસકાંઠાની અઢારે આલમ છત્તીસે કોમને કે એક મહિનો ને દસ દાડા થયા, તમામ મંડપ બાંધવાના હોય, માઇકની વ્યવસ્થા કરવાની હોય, મીટિંગની વ્યવસ્થા કરવાની હોય, ચા પાણીની વ્યવસ્થા કરવાની હોય, એ તમામ સમાજે છેક નડાબેટથી કરીને અંબાજી ચૌદે ચૌદ તાલુકામાં તમામ લોકોએ કરી છે. એ વાતના હું સમગ્ર જિલ્લાને અભિનંદન આપું. વ્યવસ્થાઓ તો કરી, પણ કોઈ દિવસ એવું ના હોય કે લાખ દોઢ લાખ રૂપિયા ફાળો ના આપ્યો હોય. અને આ વખત તો ચૂંટણી એ પાછી લાંબી છે, એટલે રોજના લાખ લાખ ગણો તો સાહેબ પચાસ લાખ રૂપિયા તો ફાળો જ કરી લેવાનો એમ. એટલે ક્યાંક નાના મોટી વ્યવસ્થાઓ કરવાની થાય, ક્યાંક ફોર્મ ભરવા જવાનું તે દાડે ખર્ચો થાય, જમવાની વ્યવસ્થા કરવી પડે, મંડપની કરવી પડે, તો પણ બધા લોકોએ એડવાન્સ તે પછી ત્રીસ ચાલીસ લાખ રૂપિયાનો ખર્ચો થાય ને પાલનપુરનો, એ મંડપનો જમવાનો, એ પણ સમગ્ર જિલ્લે ઉપાડી લીધો છે. ત્યારે ઠાકોર સમાજને તો મારી વિનંતી છે કે આ ચૂંટણી એ સૌના અસ્તિત્વ માટેની ચૂંટણી છે. પહેલી વખત જયારે ટિકિટ મળી હોય ત્યારે તમે પરિણામ ના લાવો. તમને બધાને ખબર છે કે તમે બે હજાર સત્તરમાં મરણિયા કેમ થયા હતા? તમને બધાને ખબર હતી કે જો આ વખત પરિણામ ના આવ્યું તો બધા જિંદગીમાં ટિકિટ મળવાની નથી. એમાં લોકસભાની ટિકિટ પણ સમાજ મોટો છે એટલા માટે કરીને આપી છે. આ છત્તીસે કોમ આપણી હાથે છે. આમ તમે જો તુલસીભાઈથી કરીને આટલા સુધી બધા આગેવાનો બેઠા, અઢારે આલમ છત્તીસે કોમ આપણી હાથે હોય ત્યારે હું તમારા બધા વતી અમને બધાને ખાતરી આપું છું કે આજે તમે અમારી સાથે ખભે ખભો મિલાવીને ચૂંટણી લડો છો, તમારી બેનને દીકરીને મદદ કરો છો, એનું ઋણ ઉતારવાનું આવશે ને ત્યારે ઠાકોર સમાજ ક્યાંય પીછે હટ નહીં કરે, એની પણ હું તમારા બધા વતી સ્ટેજના આગેવાનોને સૌને ખાતરી આપું છું. પંદરમી તારીખે ફોર્મ ભરવા આવવાનું છે અને ફોર્મ ભરવા ગુલાબભાઈએ કીધું એ પ્રમાણે એમણે કીધું કે અમે થરાદ વિધાનસભામાંથી ત્રણસો ગાડીઓ કરવાના છે, એટલે ડાલુ, ઇકો ગાડી, પિકઅપ હોય કે આ પ્રકારના સાધન.